કારણ કે આ ભાઈ સાહેબને આવી નબળી વસ્તુ ના હાલે, અને જોઈ દૂધ. તો ફ્રેન્ડ્સ, આ મારા વડામાં છે અને આના પાસેથી આપણે ઘણું આજ જૂનું નોલેજ લીધું. અને આ ભાઈ સાહેબને જોઈ લ્યા, આ ઓસરી માથે ચડી આવ્યો છે. હાલ હાલ, નીચે ઉતર, નીચે નીચે. તો મહાદેવ હર ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું એક નવા જ વ્લોગમાં. અને સવારમાં સાત જેવું વાગ્યું છે અને આ હું ટોપરાનું તેલ નાખવા જતો હતો, પણ આ ટોપરાનું તેલ સવારમાં તમને પણ ખબર છે શિયાળામાં ખૂબ જ જામી જતું હોય છે. તો અહીં બહાર બાપા બેઠા છે, તાપ સળગાવીને તાપે છે, તો હું ત્યાં જઈ અને આને શેકી લઉં. અને ચાલો કરીએ આજના વ્લોગની શરૂઆત. હું છું રાજુ પિંડારિયા. હવે આપણે એને ગરમ કરી લઈએ જેથી કરીને આ ઓગળી જાય. અહીંયા બાપા બેઠા બેઠા શેકે છે હાથ પગ. ટોપરાના તેલનું એવું છે ને ફ્રેન્ડ્સ કે રાત્રે પડ્યું રહે શિયાળામાં એટલે જામી જ જાય. હા, હવે ધીરે ધીરે જો આ ગરમ થવા માંડ્યું છે અને દબાવવા માંડ્યું છે, નકર ડબલું આ દબાવાતું જ નહોતું, એટલું બધું ઠંડુ થઈ ગયું હતું ટોપરાનું તેલ. અને મિત્રો, તમે આ ભાઈ સાહેબને જોઈ લ્યો, સવારમાં અહીંયા ખૂણામાં ગરી અને સૂતા છે, જોઈ લ્યો. ઓય થાવ થાવ, ઊભા થાવ, હવે સવાર થઈ ગયું છે, સવારના સાડા હાથ થઈ ગયા છે, સાડા હાથ. હાલ હાલ હાલ. ફ્રેન્ડ્સ, આ અહીંયા જ સૂઈ જાય છે, જ્યાં આને ઠંડી ઓછી લાગે એવો ખાંચો જડે ત્યાં ગમે ત્યાં સૂઈ જાય છે. અને ક્યારેક માથે કોથરો નાખો તો એ કોથરો પણ એ હટાવી નાખે છે થોડી વારમાં, અને પાછા ભાઈ હતા એમને એમ સૂઈ જાય છે. મળી લ્યો બગાસા, મળી લ્યો, વાંધો નહીં. જાયગા કે નથી જાયગા હજી? ઝોલા જ ખાઓ હો, નીંદરમાં જ છો. હાલો મહાદેવ હર. આ ભાઈ સાહેબ ધીરે ધીરે ગાડી મૂડમાં આવે છે આની. અને ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો ભગવાન સૂર્યનારાયણ નીકળી ગયા છે આજના. અને હાલો હું તમને અમારા ભોળાનાથ ક્યાં બેઠા છે એ બતાવું. અને આ ભાઈ સાહેબને જોઈ લ્યા, આ ઓસરી માથે ચડી આવ્યો છે. હાલ હાલ, નીચે ઉતર, નીચે નીચે, અહીંયા ઉતરે, નીચે, હાલ હાલ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો હમણાં જ તમને અમારા ભોળાનાથ દેખાશે. શિવ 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 મહાદેવ હર મહાદેવ હર. આ જોઈ શકો છો ફ્રેન્ડ, અહીંયા બેઠા છે અમારા મહાદેવ. જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેવા મસ્ત છે અમારા ફ્રેન્ડ્સ ભોળાનાથ. અને આ જે ઉપર જે તમે જોઈ રહ્યા છો એ બીલીનું ઝાડ છે, બીલી વૃક્ષ, બિલ્વ વૃક્ષ છે. આખું તમને બતાવી દઉં.
જોઈ લ્યો. અને અમારા રોજના સવારના મહેમાન આવી ગયા છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. આ કાયમના સવારમાં આવી જ જાય એનો ટાઈમ થાય એટલે. અને આની પહેલાં પણ એક આવી જાય છે, એ પણ પોતાનો મેળ કરી દૂધ કે રોટલી કે ગમે એ ખાય અને આવી જાય છે. અને આ ભાઈ સંઘને પણ રોટલો નાખી દઉં. રોટલો ખાશે નહીં આ ભાઈ સાહેબ, કારણ કે આ ભાઈ સાહેબને આવી નબળી વસ્તુ ના હાલે. આને જોઈ દૂધ, તો હવે આને દૂધ નાખવું જોશે. આ ભાઈ સાહેબને હવે આપણે દૂધ નાખી દઈએ, કારણ કે રોટલો તો એને ખાવો નથી, જેવી તેવી વસ્તુ તો આને ખાવી ગમે નહીં. કયો
એમ.
ફ્રેન્ડ્સ, આ આપણા વડીમાં છે, જામફળ દેવા આવ્યો હતો એને.
હા,
હા,
ખીચડો એવો નાનો રૂપાળો થાય, હવે ખાય નહીં કોઈ અટાણે.
એ પેલા જેવો ના થાય ને હવે. હાથ જાતની વસ્તુ પડે ને ખીચડા, ખીચડો હાથ હાથ જાતની વસ્તુ, હાથ જાતના ધાન પડે ને ટૂંકમાં, બાજરો, ઘઉં ને ચોખા, મગ,
હા હા, બાજરો, ચોખા ને મગ ને ચણાની દાળ ને તુર દાળ ને
ચણાની દાળ. હમ
બોર નાખે.
હમ
વડીમાં જ બહુ કરતા ખીચડો.
હમ
તાર આપણા જો વડીમાં પાણવાળી વાળા એ અટાણા.
હા, મારા નાનીમાં, વડા નાનીમાં.
હા, વડા નાનીમાં,
હા,
એ વડા નાનીમાં હજી તાર નાનીમાં એ રાખ્યો ઢૈલો કાતરતા. હવે જુવાર હવે નંબર ને બહુ હવે જુવાર નથી ખાતો, હવે ખાવ તો એ પેટમાં દુખે.
જુવાર હવે પેલા જેવું વડીમાં શક્તિ રહી, શક્તિ નથી રહી શરીરમાં, પાચન તંત્ર બધાના નબળા પડી ગયા થોડા થોડા, પેલા જેવા નથી મજબૂત રહ્યા.
હા,
આ બધું ખાઈ ખાઈ ને બહારનું બધું.
ઓલા જો પૂતરિયા હતા ને ઘઉં, પછી એને ઘઉં વૈડી ને રાબુ કરતા, મીઠું નાખી, પછી દૂધ ને રાબ ખાય.
હા, હમ બરાબર. ઘઉંની રાબ.
હા, ઘઉંની રાબ મીઠું નાખીને મજા આવે.
હા, મજા આવે ખાવાની.
ના, અમે બહુ ખાધે.
તો ફ્રેન્ડ્સ, આ મારા વડામાં છે અને આના પાસેથી આપણે ઘણું આજ જૂનું નોલેજ લીધું.
પછી દૂધ ને, હા, દૂધ ને તાહા જેવું ખાતા.
અને જે આપણા વડીલો પાસે જૂનું નોલેજ હતું એ આપણા પાસે કોઈ પાસે રહ્યું નથી.
હા
અને નોલેજ સાથે એમાં ઘણું બધું ટૂંકમાં જો આ ખીહરનો ખીચડો એને કીધું, સાત જાતની વસ્તુ પડે એમાં, સાત જાતના એટલે કે ધાન પડે.
હા
એ ધાન સાત જાતના જાય એટલે આપણા શરીરને પોષણ તત્વો બહુ જાજા મળી જાય એક સાથે જ. અને બીજું એનું ધાર્મિક મહત્ત્વ પણ એ છે કે એના પાસેથી જાણવા મળ્યું વડામાં પાસેથી કે આથમણો ઉભરાય, આથમણો ઉભરાય જો ખીચડો તો વરસાદ વધારે પડે, હા, અને ઉગમણો ઉભરાય તો ના થાય ને.
હા હા, તો વરસાદ થાય તો ઓછો થાય, પણ હવે આ જમાના પ્રમાણે હવે કંઈ નક્કી ન થાય કંઈ.
તો આવું બધી વાતો કરીએ. બરાબર, હા
હા, મોય કેટલી ડોહી બધી.
બરાબર. તો ચાલો વડીમાં પાસે આજ બેસીને પણ મજા આવી ચર્ચા કરી થોડી. તો વિડીયોમાં તમને મજા આવી હોય તો વિડીયોને લાઇક કરી શકો છો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો મિત્રો, આજના બ્લોગમાં આટલું જ. હવે મળીએ એક નવા જ બ્લોગ સાથે કાલે. ત્યાં સુધી આપણા મહાદેવ હર.